નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું અંતિમ ક્ષણનું સુખ બનેલી ઘટના વિશે. 60 વર્ષના સંજનાબેન છેલ્લા મહિનાથી હોસ્પિટલના ખોળે પડ્યા હતા. કેન્સર થયું હતું અને છેલ્લા સ્ટેજમાં હતું. ડૉક્ટરોએ કહી જ દીધું હતું કે હવે બચવાની આશા નથી. આમ તો સંજનાબેન જીવનનો બધો તડકો છાંયો જોઈ ચૂક્યા હતા. 25 વર્ષની ઉંમરે લગ્ન થયા હતા. લગ્નના 2 વર્ષમાં અંશ અને પછીના 2 વર્ષમાં ખુશીનો જન્મ થયો હતો. બંનેના જન્મ પછી સુખી કુટુંબની વ્યાખ્યામાં ફીટ બેસે તેવું તેમનું કુટુંબ હતું. પતિ સંજય પણ બધાનું ખૂબ ધ્યાન રાખતો હતો. બધું બરાબર હતું, પણ તેમના સુખને કોઈની નજર લાગી અને લગ્નના 15 વર્ષ પછી સંજયનું મૃત્યુ થયું. 40 વર્ષની સંજના ઉપર બંને બાળકોની જવાબદારી આવી પડી. તેણે સંજયની જગ્યાએ નોકરી સ્વીકારી લીધી અને બંને બાળકોને મોટા કર્યા. અંશ ભણીને બહારગામ સેટ થયો હતો. દીકરી ખુશી લગ્ન કરીને તેમની નજીક જ રહેતી હતી અને તેમનું ધ્યાન રાખતી હતી. તેમની બીમારીમાં ખુશી જ તેમની સાથે હોસ્પિટલમાં રહેતી હતી. અંશ પણ મમ્મીની સેવામાં આવી ગયો હતો. મૃત્યુની નજીક પહોંચી ગયેલા સંજનાબેનને જીવનની કઈ ઈચ્છા જકડી રાખતી હતી તે ખબર પડતી ન હતી. ડોક્ટર પણ વિચારતા હતા કે કઈ અદમ્ય ઈચ્છા તેમને જકડી રાખે છે. દુનિયાની નજરમાં તેમની બધી જવાબદારી એ પૂરી થઈ ગઈ હતી. દીકરા દીકરીની ચિંતા ન હતી, છતાં કંઈક અધૂરી ઈચ્છા તેમને જીવવાનું બળ આપતી હતી. ખુશી પૂછતી કે મમ્મી, તારે કંઈ કહેવું છે? પણ તે કંઈ બોલતા નહીં, બસ બહાવરી નજરે હોસ્પિટલના બારણા સામે જોઈ રહેતા. તેમની નજરમાં કોઈનો ઇંતજાર હતો. ખુશીને લાગતું કે મમ્મીના દિલમાં એ કંઈક વાત છે જે તે છુપાવે છે. બહુ વિચારીને તેણે ઘરમાં મમ્મીનો કબાટ ખોલ્યો. સંજનાને ક્યારેક ક્યારેક એ ડાયરીમાં લખવાની આદત હતી. ખુશીએ તે બધી ડાયરી વાંચી લીધી, પણ તેમાં સંજય સાથેના દાંપત્ય જીવન અને અંશ અને ખુશીની વાતો હતી. ખુશી ડાયરી મૂકવા જતી હતી ત્યારે કપડા વચ્ચે રાખેલી સાવ નાનકડી ડાયરી મળી. તેને પહેલા તો થયું કે મમ્મીએ સંતાડેલી ડાયરી વાંચવી ન જોઈએ. પછી વિચાર્યું કે તેમાંથી કંઈક એવું મળે કે જેનાથી મમ્મીની મનની વાત જાણી શકાય. ડાયરીમાં લખાયેલી તારીખ વાંચીને તેને સમજાઈ ગયું કે મમ્મીએ આ ડાયરી તેના લગ્ન પહેલા લખી હતી. તેમાં બહુ લખાણ તો ન હતું, પણ વાંચતા સમજાયું કે મમ્મી લગ્ન પહેલા કોઈ આશીષને પસંદ કરતી હતી. મમ્મી તેને પ્રેમ કરતી હતી, પણ લગ્ન ન થઈ શક્યા અને બંને છૂટા પડી ગયા. તેની મમ્મીએ તેના લગ્નના દિવસે ડાયરીમાં લખ્યું હતું કે આજે આશીષ સાથેનો સંબંધ પૂરો થાય છે. આજે હું સંજયના નામનું મંગળસૂત્ર અને સિંદૂર અપનાવવા જઈ રહી છું. ત્યાર પછી ડાયરીમાં કેટલાય વર્ષો સુધી કંઈ લખ્યું ન હતું. સંજયના મૃત્યુ પછી થોડા દિવસો પછી સંજનાએ લખ્યું હતું કે આજે હું પાછી એકલી થઈ ગઈ છું. સંજય સાથેના વર્ષોમાં મેં ક્યારેય આશીષને યાદ નથી કર્યો, પણ હવે સંજય નથી. મને આખું જીવન એવી ક્ષણનો ઇંતજાર રહેશે કે જેમાં આશીષ મારી સાથે હોય. ભલે તે સુખ થોડી ક્ષણોનું હોય, પણ જીવનભર હું તે સુખની રાહ જોઈશ. બસ. પછી ડાયરીમાં કંઈ લખ્યું ન હતું. ખુશી સમજી ગઈ. મમ્મીની મૂંઝવણ, તેની તડપ, તેનો ઇંતજાર, તેની અંતિમ ઈચ્છા તે જાણી ગઈ. મમ્મીની ઈચ્છા પૂરી કરીશ જ તેવું વિચારી લીધું, પણ આશીષ વિશે કંઈ જ માહિતી ન હતી. કોને પૂછું, ક્યાં જવું તે વિચારતી રહી. ઘણું વિચારીને પછી મમ્મીનું ધ્યાન રાખવાનું અંશને કહીને બહારગામ જવા નીકળી. સંજનાબેનને કહેતી ગઈ કે મમ્મી, હું 2-3 દિવસમાં આવી જઈશ, મારી રાહ જોજે. આટલું કહીને તે સીધી સંજનાબેનના પિયરના ગામમાં ગઈ. ત્યાં જઈને ઘણી તપાસ કરી. આશીષભાઈ ત્યાં ન હતા, પણ તે ક્યાં છે તે જાણીને તેમના સુધી પહોંચી ગઈ. તેઓ તેમની દુનિયામાં ખુશ હતા. ખુશીએ પોતે સંજનાની દીકરી છે તેમ કહ્યું ત્યારે આશીષભાઈની આંખમાં આવેલી ચમક એ જોઈને ખુશીને લાગ્યું કે તેમના દિલમાં હજી પ્રેમનું ઝરણું સુકાયું નથી. તેણે મમ્મીની બધી વાત કરી. મમ્મી પાસે થોડો સમય જ છે અને તેની છેલ્લી ઈચ્છા તમને મળવાની છે તે જણાવ્યું. આશીષભાઈ તરત તેની સાથે જવા તૈયાર થઈ ગયા અને ત્યારે ખુશી આશીષભાઈને લઈને એ સંજનાબેન પાસે આવી. પહેલા તો સંજનાબેન તેને ઓળખી ન શક્યા, પણ 2 મિનિટ પછી તેની આંખમાં આંસુનો દરિયો ઉમટ્યો. અંશ અને ખુશી રૂમની બહાર નીકળી ગયા. આશીષભાઈ સંજનાબેન પાસે આવ્યા અને તેમનો હાથ પકડીને એ બેસી રહ્યા. બંનેને એક પણ શબ્દ બોલવો જરૂરી ન લાગ્યો. એકબીજાનો સ્પર્શ ઘણું કહી દેતો હતો. આંખમાંથી નીકળતા આંસુ આટલા વર્ષની જુદાઈને એ ભૂલાવા પૂરતા હતા. થોડી વાર એમ જ બેસી રહ્યા પછી આશીષભાઈ બહાર ગયા. અંશ અને ખુશી સાથે એ થોડી વાત કરી. બંનેની રજા લઈને અંદર આવ્યા અને સંજનાબેનની સેંથીમાં સિંદૂર ભર્યું. પછી 2 દિવસ ત્યાં જ રહ્યા. સંજનાબેનની પાસે જ બેસી રહ્યા. 2 દિવસમાં આટલા વર્ષની તડપ, ઇંતજારનું દુઃખ ભૂલાઈ ગયું અને જીવનભરની ખુશી મળી હોય તેવા ભાવ સંજનાબેનના ચહેરા પર એ આવી ગયા. 2 દિવસ પછી તેણે સંતોષ સાથે જીવ છોડ્યો. આશીષભાઈ બધી જ ક્રિયામાં એ અંશ ખુશીની સાથે રહ્યા. પછી બંનેને હિંમત આપીને પાછા ગયા. અંશ અને ખુશીને મમ્મીને ગુમાવ્યાનું દુઃખ હતું, પણ સાથે સાથે મમ્મીની જીવનભરની જે ઈચ્છા છેલ્લી ક્ષણે પૂરી કર્યાનો આનંદ હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.